સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનારા વધુ સત્યાવીસ ઉમેદવારો સસ્પેન્ડ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને રાજ્યનું રાજકારણ ગરમાયું છે. આ ચૂંટણીમાં અનેક બળવાખોરો પણ મેદાને છે. ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસ દ્વારા ઉમેદવારોને ટિકિટ ન આપતા કાર્યકરો દ્વારા પક્ષ વિરોધી કામગીરી કરી અપક્ષમાંથી ઉમેદવારી નોંધાવી હતી, જે બાબત પક્ષના ધ્યાને આવતા પક્ષ વિરોધી કામગીરી કરનાર કાર્યકરોને સસ્પેન્ડ કર્યા છે. મહીસાગરમાં ભાજપ કોંગ્રેસ દ્વારા એકવીસ જેટલા તેઓને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કુંભમાં પચાસ કરોડ લોકોએ આસ્થાની ડૂબકી લગાવી. પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ બે હજાર પચીસમાં નવો રેકોર્ડ બન્યો હતો. સામે આવેલી માહિતી અનુસાર કુંભમાં પચાસ કરોડ લોકોએ આસ્થાની ડૂબકી લગાવી ચૂક્યા છે. બાગપતમાં સીએમ યોગી આદિત્યનાથે કહ્યું, આજે માઘી પૂનમના અવસર પર કરોડો લોકો પ્રયાગરાજ મહાકુંભમાં ડૂબકી લગાવી રહ્યા છે. મહાકુંભમાં માઘ પૂર્ણિમા સ્નાન કર્યું હતું. પ્રયાગરાજમાં ભારે ભીડ જામી હતી. પાકિસ્તાને એલઓસી પર ગોળીબાર કરતા ભારતે તબાહી મચાવી. પાકિસ્તાની સૈનિકોએ બુધવારે જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લામાં નિયંત્રણ રેખા એલઓસી પર ગોળીબાર કરીને યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું હતું. આ પછી ભારતીય સૈનિકોએ જોરદાર જવાબ આપ્યો અને એવી તબાહી મચાવી કે પાકિસ્તાનને ભારે નુકસાન થયું. અધિકારીઓના જણાવ્યા અનુસાર પાકિસ્તાની સેનાના ઘણા સૈનિકો માર્યા ગયા છે. ગુજરાતનું પ્રથમ નગર વન. ગુજરાતનું પ્રથમ નગર વન સુરતના ડુમસના દરિયા કિનારે વિકસાવવામાં આવ્યું છે. આ નગર વનમાં સાડા પાંચ લાખથી વધુ વૃક્ષો અને વિવિધ જીવસૃષ્ટિ સાથેનો હરિયાળો પ્રદેશ વિકસાવવામાં આવ્યો છે. આ પ્રદેશ સ્થાનિકો અને પ્રવાસીઓને આકર્ષી રહ્યો છે. આ નગર વનમાં સાઉથ અમેરિકા અને આફ્રિકાના એક્ઝોટિક બર્ડ્સ પણ જોવા મળશે. નગર વનને સંપૂર્ણ પ્લાસ્ટિક મુક્ત વિસ્તાર તરીકે વિકસાવવામાં આવ્યું છે. મણિપુરમાં લાગ્યું રાષ્ટ્રપતિ શાસન. મણિપુરથી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. કેન્દ્ર સરકારે મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કર્યું છે. નવ ફેબ્રુઆરીના રોજ મુખ્યમંત્રી એન બિરેનસિંહે રાજ્યપાલને પોતાનું રાજીનામું સુપ્રત કર્યું હતું. ખાસ કે મણિપુરમાં એકવીસ મહિનાથી ચાલી રહેલી વંશીય હિંસામાં અત્યાર સુધીમાં ત્રણસોથી વધુ લોકોએ જીવ ગુમાવ્યો છે. બસની ફી બાકી હોવાથી ડ્રાઈવરે વિદ્યાર્થીને રસ્તામાં ઉતારી દીધો. અમદાવાદના સાઉથ બોપલ વિસ્તારમાં આવેલી એપોલો ઇન્ટરનેશનલ શાળામાં ભણતા બાળકને વહેલી સવારે સ્કૂલ બસના ચાલકે તેને બસમાં બેસવા ન દીધો હતો અને બાળકને રસ્તા ઉપર છોડી દીધો હતો. ત્યારબાદ તે સ્કૂલ બસ ત્યાંથી જતી રહી હતી. જો કે બીજા દિવસે પણ આવી હરકત કરતા વાલીએ વિડીયો ઉતારી લીધો હતો. આ અંગે શાળા તરફથી પણ યોગ્ય જવાબ ન અપાયો હતો.
પચાસ રૂપિયાની નોટ લઈ મોટા સમાચાર. આરબીઆઈના નવા ગવર્નર સંજય મલ્હોત્રાના હસ્તાક્ષરવાળી પચાસ રૂપિયાની નવી નોટ ટૂંક સમયમાં બજારમાં આવવાની તૈયારીમાં છે. આ માહિતી આપતા આરબીઆઈએ જણાવ્યું હતું કે આ નોટોની ડિઝાઇન મહાત્મા ગાંધી નવી શ્રેણીની પચાસ રૂપિયાની નોટો જેવી જ છે. તમને જણાવી દઈએ કે મલ્હોત્રાએ ડિસેમ્બર બે હજાર ચોવીસમાં કાર્યભાર સંભાળ્યો હતો. તેમણે શક્તિકાંત દાસનું સ્થાન લીધું હતું. ગીર સોમનાથમાં ઓર્ગેનિક ગોળનું કૌભાંડ. ગીર સોમનાથ જિલ્લામાંથી ઓર્ગેનિક ગોળના નામે ચાલતું કૌભાંડ સામે આવ્યું છે. એસઓજીએ જિલ્લામાં અલગ અલગ સ્થળોએ દરોડા પાડીને આશરે રૂપિયા એક પોઈન્ટ પંદર લાખની કિંમતનો કેમિકલ અને એસિડનો જથ્થો જપ્ત કર્યો છે. સુરવા ગામના શ્રીજી ફાર્મ પરથી પચાસ કિલો સોડિયમ હાઇડ્રોસલ્ફાઇટ, પચાસ કિલો સેફોલાઇટ અને બસો એંશી લીટર ઔદ્યોગિક એસિડ મળી આવ્યા હતા. આ ઉપરાંત ભાગ્યોદય ગોળમાંથી છ કિલો સોડિયમ હાઇડ્રોસલ્ફાઇટ અને અગિયાર કિલો સેફોલાઇટ જપ્ત કરાયા. મહાકુંભને લઈ ભ્રામક પોસ્ટ શેર કરનારાઓ સાવધાન. મહાકુંભને લઈને સોશિયલ મીડિયા પર ઘણી અફવાઓ ફેલાવવામાં આવી રહી છે. આ સંદર્ભમાં મહાકુંભ અંગે ભ્રામક પોસ્ટ કરનારા સાત સોશિયલ મીડિયા એકાઉન્ટ સામે કેસ દાખલ કરવામાં આવ્યો છે. ઉત્તર પ્રદેશના પોલીસ મહાનિર્દેશક પ્રશાંત કુમારના નિર્દેશ હેઠળ સોશિયલ મીડિયા પર મહાકુંભ સંબંધિત ભ્રામક પોસ્ટ્સ અને અફવાઓ ફેલાવનારાઓને સતત ઓળખવામાં આવી રહ્યા છે. વકફ બિલ પર જેપીસી રિપોર્ટ રાજ્યસભામાં રજૂ. વકફ બિલ પર જેપીસી રિપોર્ટ રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યો છે. રિપોર્ટ રજૂ થતાં જ વિપક્ષે ભારે હોબાળો મચાવ્યો હતો. મોટા અવાજ વચ્ચે કાર્યવાહી ચાલુ રહે છે. બીજી તરફ અદાણી મુદ્દા પર લોકસભામાં થયેલા હોબાળાને કારણે કાર્યવાહી બે વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી હતી. ફાસ્ટેગનો આ નિયમ બદલાઈ ગયો. એનસીપીઆઈએ ફાસ્ટેગ માટે નવા નિયમો જારી કર્યા છે, જે અંતર્ગત કરવામાં આવેલા તમામ વ્યવહારો રીડર સમય અને ટેગના ઓછા બેલેન્સ બ્લેક લિસ્ટિંગના સમયના આધારે માન્ય કરવામાં આવશે. રીડર રીડ ટાઈમના સાઠ મિનિટ પહેલા અને રીડર રીડ ટાઈમના દસ મિનિટ પછી સક્રિય ન થયેલા ટેગ્સ પર થતા વ્યવહારો કોડ એકસો સોતેર સાથે નકારવામાં આવશે. આ નવો નિયમ સત્તર ફેબ્રુઆરીથી અમલમાં આવશે. દિલ્હીમાં આરએસએસનું નવું આલિશાન હેડક્વાર્ટર તૈયાર. દિલ્હીમાં એકસો પચાસ કરોડના ખર્ચે આરએસએસનું નવું આલિશાન હેડક્વાર્ટર બનીને તૈયાર થઈ ગયું છે. આધુનિક સુવિધાઓથી સજ્જ પોતાના નવા કાર્યાલય પરિસર કેશવ કુંજનું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસે બુધવારે દિલ્હીમાં ઉદ્ઘાટન કર્યું છે. આ આધુનિક સુવિધાઓથી સજ્જ છે. તે લગભગ પાંચ લાખ વર્ગ ફૂટમાં ફેલાયેલું છે. તેમાં ટાવર ઓડિટોરિયમ, એક લાઇબ્રેરી, એક હોસ્પિટલ અને એક હનુમાન મંદિર આવેલું છે. હોળી પહેલા ઈપીએફ ખાતાધારકોને ભેટ મળશે. હોળી પહેલા લગભગ સાત કરોડ ઈપીએફ ખાતાધારકોને મોટી ભેટ મળી શકે છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓના સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝની બેઠક અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ યોજાવાની શક્યતા છે, જેમાં નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ઈપીએફ પર આઠ પોઈન્ટ પચીસ ટકા વ્યાજ આપવાનો નિર્ણય લેવામાં આવી શકે છે. અગાઉ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં પણ કર્મચારીઓને પ્રોવિડન્ટ ફંડ પર આઠ પોઈન્ટ પચીસ ટકા વ્યાજ આપવામાં આવ્યું હતું.
આ છે અમદાવાદનું મિની બાંગ્લાદેશ. અમદાવાદમાં શાહ આલમ પાસેનો ચંડોળા તળાવ વિસ્તારમાં મોટી સંખ્યામાં ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ રહે છે, તો અહીંયા સતત બાંગ્લાદેશીઓ પકડાય છે ને હરીફરીને પાછા આવી જાય છે. જો કે આ લોકોએ અહીંયાના જ રહેવાસી હોવાની નકલી ઓળખ પણ બનાવી લીધી છે. અહીંયા પાંચ હજાર જેટલા લોકો વસવાટ કરતા હોવાની માહિતી સામે આવી છે. પોલીસ પકડે તો આ લોકો સ્ટકબારી પણ શોધી કાઢે છે. સ્પેમ કોલ મુદ્દે ટેલિકોમ કંપનીઓ પર તવાઈ. કેન્દ્ર સરકારે ગ્રાહકોની સુરક્ષા મજબૂત કરતા ટેલિકોમ સર્વિસ પ્રોવાઈડર પર આકરું વલણ દર્શાવ્યું છે. સ્પેમ કોલ કે સ્પેમ મેસેજ પર અંકુશ લાદવામાં નિષ્ફળ રહેલી ટેલિકોમ કંપનીઓને રૂપિયા દસ લાખ સુધીની પેનલ્ટી ફટકારવાનો નિર્ણય જાહેર કર્યો છે. Telecom Regulatory Authority of India ટ્રાઈએ Telecom Commercial Communications Customer Preference Regulations T C C C P R બે હજાર અઢારમાં સુધારો કર્યો છે. સમય રૈનાએ ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટના બધા એપિસોડ ડિલીટ કર્યા. ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટના વિવાદ પછી હવે શોના આયોજક સમય રૈનાએ શોના બધા એપિસોડ ડિલીટ કરી દીધા છે. તેણે કહ્યું કે જે કંઈ થઈ રહ્યું છે તે મારા માટે ખૂબ વધારે છે. મેં મારી ચેનલ પરથી ઇન્ડિયાઝ ગોટ લેટેન્ટના બધા વિડીયો દૂર કરી દીધા છે. મારો એકમાત્ર ઉદ્દેશ્ય લોકોને હસાવવાનો હતો. હું બધી એજન્સીઓને સંપૂર્ણ સહકાર આપીશ. માણેક ચોક અને રતનપોળમાં ટ્રાફિકની સમસ્યા દૂર કરવા માંગ. અમદાવાદમાં દિવસે દિવસે ટ્રાફિકની સમસ્યા વધતી જોવા મળી રહી છે, ત્યારે શહેરના મુખ્ય બજાર એવા રતનપોળ અને માણેક ચોકમાં ગેરકાયદેસર લારીઓના દબાણોના કારણે ઉપર થતા ટ્રાફિકને લઈને એકસો આઠ એમ્બ્યુલન્સને પણ નીકળવામાં તકલીફ પડે છે. આ સમસ્યાના નિવારણ માટે એએમસી તેમજ શહેર ટ્રાફિક પોલીસ ચોકસી મહાજન સાથે સંકલન કરી કાયમી ઉકેલ લાવે તેવી માંગ કરવામાં આવી છે. દિલ્હીમાં ભાજપ જીત્યા બાદ હવે વચન પૂરા. દિલ્હીમાં ભાજપનો વિજય થયો છે. હવે લોકો તેમને આપેલા વચનો પૂરા થવાની રાહ જોઈ રહ્યા છે. ભાજપે રૂપિયા પાંચસોમાં ગેસ સિલિન્ડર, મહિલાઓને દર મહિને પચીસો આપવા, આયુષ્માન યોજના હેઠળ પાંચ લાખ સુધીની મફત સારવાર અને રાજ્ય સરકાર દ્વારા પાંચ લાખનું વધારાનું કવર, અટલ કેન્ટીન યોજના હેઠળ ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં પાંચ રૂપિયામાં ભોજન, દિલ્હીની સરકારી સંસ્થાઓમાં ગરીબ વિદ્યાર્થીઓને કેજીથી પીજી સુધી મફત શિક્ષણ આપવાનું વચન આપ્યું હતું. ખડગેએ કહ્યું, અમે જેપીસી પર ખોટા રિપોર્ટ સ્વીકારીશું નહીં.
आ, आपने जो सलाह हमको दी,
કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ગૃહમાં કહ્યું કે તેઓ જેપીસીના ખોટા રિપોર્ટને સ્વીકારશે નહીં.
ठीक है, हम उसको मानते हैं, लेकिन यही तरीका
તેમણે કહ્યું કે આ રિપોર્ટ ફરીથી જેપીસી પાસે જવો જોઈએ. ખડગેએ એમ પણ કહ્યું કે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે સમાજમાં સુમેળ રહે, તેથી મલ્લિકાર્જુન ખડગેએ વિપક્ષના નેતા તરીકે અને જેપીસી રિપોર્ટ પરત કરવાની અપીલ કરી.
अगर उधर वाले भी मान गए तो मैं समझता हूं नड्डा साहब अपने मेंबर्स को बड़े कंट्रोल में।